નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરશું ધોરણ 10 વિજ્ઞાન વિષયની પ્રથમ પરીક્ષાનો જે પહેલું પેપર હતું, બરાબર છે? અને ખાસ પેપર મારી પાસે બપોર પાળીનું છે મિત્રો, તો ખાસ ધ્યાન રાખજો. જે લોકો ગાલા એસાઇનમેન્ટની તૈયારી કરો છો, પેપર ગાલા એસાઇનમેન્ટમાંથી આવે છે, નવનીતના પેપર અને બપોર પાળીનું પેપર છે, એમાં વિજ્ઞાન ધોરણ 10 સેક્શન એ હું મિત્રો આજે તમને સોલ્વ કરાવવાનો છું. ખાસ ધ્યાન રાખજો, સેક્શન એ અને ફટાફટ સોલ્વ કરો, કોઈ ખોટો ટાઈમ બગાડવો નથી. પરંતુ એના પહેલા મિત્રો ખાસ જણાવીશ, હું છું આશીષ કુકડિયા, તમે જોઈ રહ્યા છો Master Gyan Guru 2. મિત્રો, ચેનલની પહેલી વખત મુલાકાત કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. શરૂઆત કરીએ સેક્શન એની. વિકલ્પો હતા પહેલા, બરાબર છે? પહેલા જ વિકલ્પની અંદર મિત્રો પ્રશ્ન એવો હતો કે એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે, જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો તે દ્રાવણ ખાલી જગ્યા ધરાવે. તેમાં મિત્રો HCl આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન એવો છે કે એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે તો પીએચ કેટલી હશે? તો મિત્રો લાલને ભૂરું બનાવે તો પીએચ 10 હોય, 7+ હોય તો જ લાલને ભૂરું બનાવે, નહીં તો ભૂરું બનાવી શકે નહીં. ત્યાર પછી પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કોણ કરે? તો યકૃતનું કામ છે મિત્રો, બરોબર છે? રુધિરની ગાળણ ક્રિયા કયા અવયવમાં થાય? તો મૂત્રપિંડની અંદર થાય, બરોબર? પાંચમો પ્રશ્ન તો ધ્યાન રાખજો, મારા જવાબમાં ભૂલ પડી છે. સમતલ અરીસાની સામે વસ્તુને 40 સેમી અંતરે મૂકતા વસ્તુ અને અરીસા વચ્ચે કેટલું અંતર હશે? આ સમતલ અરીસો છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? અહીંયા 40 સેમી કોઈ વસ્તુ પડી છે, અંતર કેટલું છે? 40 સેમી. તો અહીંયા પ્રતિબિંબ છે 40 સેમી દૂર મળે, તો અહીં પ્રશ્ન એવો હોય કે પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચે અંતર કેટલું? તો 80 સેમી આવે. એટલે વિદ્યાર્થી ભૂલ કરી નાખીશ મને આન્સર ક્રિટિકલ બે માટે, અહીં જવાબ શું આવશે? 40 સેમી. છઠ્ઠો પ્રશ્ન, ધુમ્મસ, ધૂળ અને ધુમાડા દ્વારા કયા પ્રકાશનું ન્યૂનતમ પ્રકીર્ણન થાય? તો લાલનું મિત્રો ઓછામાં ઓછું પ્રકીર્ણન થશે. આ હતા છ વિકલ્પો. આગળ વાત કરશું ખાલી જગ્યા મિત્રો, બરાબર છે? છ ખાલી જગ્યા કે આમલીમાં ખાલી જગ્યા એસિડ છે, તો એમાં આવશે ટાર્ટરિક એસિડ મિત્રો. પછી લિથિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં ખાલી જગ્યા ઇલેક્ટ્રોન છે, તો કેટલા આવે? એક ઇલેક્ટ્રોન છે મિત્રો. શુદ્ધ સોનું ખાલી જગ્યા કેરેટનું મિત્રો 24 કેરેટનું આવે, જે લિક્વિડ સ્વરૂપમાં હોય. ત્યાર પછી જલવાહકમાં પાણીના ઉદ્વહન માટે ખાલી જગ્યાથી સર્જાતું ખેંચાણ મુખ્ય પ્રેરક બળ બને, તો બાષ્પોત્સર્જનથી ખેંચાતું ખેંચાણ જે છે તે આવશે, સર્જાતું ખેંચાણ. 11મો પ્રશ્ન, બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા હોય, કેટલી હોય? તો કે ધન હોય. ધ્યાન રાખજો, કેવી હોય તો ધન હોય છે. ત્યાર પછી પારજાંબલી વિકિરણોની અસરથી ખાલી જગ્યાના કેન્સરની શક્યતા હોય તો ચામડીના મિત્રો, બરાબર છે? આ હતા આપણી ખાલી જગ્યા હતી. આગળ વાત કરશું ખરા ખોટાની. તો ખરા ખોટા માટે તમે જોઈ શકો છો અહીંયા કે આયનીય સંયોજનો નીચા ગલન બિંદુ ધરાવે, તો વિધાન ખોટું છે મિત્રો, બરાબર. 14મું કે અમરવેલ યજમાન માટે નુકસાનકારક વનસ્પતિ, તો ખરું આવશે. 15મો પ્રશ્ન, ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વ્યાસને અરીસાનું દર્પણમુખ કહેવાય, તો પણ ખરું છે. અને દરેક વ્યક્તિનું નજીક બિંદુ જે છે હંમેશા 25 સેમી અંતરે હોય, તો આ કેવું છે? ખોટું છે. મતલબ કે પહેલું વિધાન ખોટું છે, બીજું ખરું છે, ત્રીજું ખરું છે, ચોથું કેવું છે? ખોટું છે. હવે એક વાક્યના પ્રશ્નો જોઈએ. નીચેનામાંથી સાચી જોડ કઈ? તો આવશે મિત્રો BSO4 સફેદ રંગ. મિથેનના દહનથી શું મળે? CO2 ને H2O મળે આપણને. ખાસ ધ્યાન રાખશું, CO2 ને H2O. આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે મિત્રો? તો ગોઈટરનો રોગ થશે. કયો થશે? ગોઈટર. પ્રકાશની કઈ ઘટનાને લીધે ટિન્ડલ અસર ઉદ્ભવે? તો પ્રકાશના પ્રકિરણના કારણે છે એ ટિન્ડલ અસર નિર્માણ થાય છે મિત્રો. હવે જોડકા રહ્યા છે. બંને જોડકામાં સેમ બી એ બી એ જવાબ આવે છે કે પરાવર્તિત ક્રિયા તો બી કરોડરજ્જુમાં થાય, બરાબર છે. શું આવશે? કરોડરજ્જુ. અનૈચ્છિક ક્રિયા તો લંબમજ્જા દ્વારા થાય. સર્વાહારી તો એ આવશે દ્વિ ઉપભોગી અને તૃણાહારીમાં આવશે પ્રાથમિક ઉપભોગી. તો મિત્રો, આ તો આપણું સેક્શન એ. હવે નેક્સ્ટ વિડીયો અંદર આપણે ચેક કરશું સેક્શન બી, સી અને ડી ના જવાબ. આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો હશે અને કાંઈ પણ મિત્રો જે પ્રશ્ન હોય તો કહું છું કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. બનતી કોશિશ કરીશ તમારા તમામ પ્રશ્નોના જવાબ આપવાની. Thank you મિત્રો.